જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક શંકર ભગવાનનું ભજન સંભળાવી રહી છું, જેનો રાગ છે ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. એ રાગ ઉપરથી શંકર ભગવાનનું ભજન છે. જો તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. બીલી પત્ર લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. શિવના મસ્તક પર ગંગા બિરાજે, શિવના મસ્તક પર ગંગા બિરાજે, દૂધના કળશ લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. શિવના શરીર પર વાઘાંબર શોભે, તાપના ગુચડા લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. શિવના હાથમાં ત્રિશૂળ શોભે, શિવના હાથમાં ત્રિશૂળ શોભે, જટાળા જોવા જઈએ રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. શિવના હાથમાં ડમરું શોભે, શિવના હાથમાં ડમરું શોભે, એ તો સ્મશાન મારે નારા રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. નંદી ગણેશ સૌ ચોકી કરે છે, ઉમિયાના નાથને મળીએ રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ઊંચા શિખર પર રહે એ કલડા, ઊંચા શિખર પર રહે એ કલડા, સૌને દર્શન આપે રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, દર્શનથી દુખડા ટળશે રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે.
દર્શન વિના શિવના ચેન પડે નહીં, દર્શન વિના શિવના ચેન પડે નહીં. ભલે લોકો કહે મને ગાંડી રે, હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. પરવા નથી મારે યારે જગતની, પરવા નથી મારે યારે જગતની, શિવજીના દર્શન કરીએ રે. હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો બીલીપત્ર લઈને રે. હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. બોલો શંકર પાર્વતીની જય.